નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આંબાલાલ પટેલની ખતરનાક આગાહી. તો હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે દિતવા નામના વાવાઝોડાને ગુજરાતના હવામાન અંગે મોટી આગાહી કરતા કહ્યું છે કે વાવાઝોડાની અસર દક્ષિણ ભારત ઉપરાંત ગુજરાતના વલસાડ, સુરત તેમજ નવસારીમાં પણ જોવા મળી શકે છે. તો જ્યાં પવનની ગતિ 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહી શકે છે. તો 5થી લઈને 10 અને 18થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં માવઠું પડવાની શક્યતા છે. તો આગામી 48 કલાકમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં કાતિલ ઠંડી પડશે અને તાપમાન 12થી 13 ડિગ્રી સુધી ઘટશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. નવેમ્બર મહિનો પૂરો થયો અને 5 મહત્વપૂર્ણ ડેડલાઇનો પણ પૂરી થઈ છે. જ્યાં દોસ્તો, જેમાં યુપીએસ પસંદ કરવાની છેલ્લી તક હતી અને એનપીએસમાંથી યુપીએસમાં શિફ્ટ થવાનો ગઈકાલે છેલ્લો દિવસ હતો. તો આ સિવાય પેન્શનરોનું લાઈફ સર્ટિફિકેટ નહીં આપો તો પણ પેન્શન અટકી શકે છે. તો ત્યારબાદ ટેક્સ એટલે કે ટીડીએસ ફાઇલની તારીખ પણ ચૂકી જશે તો દંડ પણ નક્કી થશે. તો આ સિવાય 1 ડિસેમ્બરથી એટલે કે આજથી એલપીજીના નવા ભાવ પણ આવશે તેમજ બજેટ ઉપર તેની સીધી અસર જોવા મળશે. તો ત્યારબાદ હવાઈ મુસાફરી મોંઘી થશે તેમજ એટીએફના ભાવ ફરી એકવાર રેન્યુ 1 ડિસેમ્બર થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ઉત્તર ભારતમાં કાતિલ ઠંડીનો પ્રકોપ, તો આઈએમડીનું એલર્ટ. જ્યાં દોસ્તો, ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રભાવ વધતા આઈએમડીએ તીવ્ર ઠંડીની ચેતવણી જારી કરી છે. તેમજ રાજસ્થાન, મધ્યપ્રદેશ તેમજ પંજાબમાં તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી પણ નીચે સરક્યું છે. તો રાજસ્થાનના સીકરમાં સૌથી ઓછું તાપમાન 6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે મધ્યપ્રદેશના રાજગઢમાં પણ 6.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળ્યું છે. તો આ સિવાય હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં પણ કડકડતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. તેમજ છત્તીસગઢના સુરગુજા અને પંડેરામાં પણ ઠંડી વધતા વધતા તાપમાન 8.9 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પોલીસ વિભાગમાં 12,733 જગ્યા માટે ભરતીની જાહેરાત થઈ છે. જ્યાં દોસ્તો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા રાજ્યના યુવાનો માટે ખુશખબર આપવામાં આવી છે. તો રાજ્યમાં કુલ 12,733 જગ્યાઓ પર ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જેમાં બિન હથિયારી પીએસઆઈની 659 તેમજ હથિયારી પીએસઆઈની 129 અને એલઆરડી સહિતની અન્ય જગ્યાઓનો પણ સમાવેશ થાય છે. તો બોર્ડના અધ્યક્ષ આઈપીએસ નીરજા ગોત્રુ દ્વારા જાહેરાત કરાઈ છે કે ઉમેદવારો ojas.gujarat.government.inની વેબસાઇટ ઉપર 3 ડિસેમ્બરથી લઈને 23 ડિસેમ્બર દરમિયાન ઓનલાઈન અરજીઓ કરી શકશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. ચક્રવાત દીતવા ભારત તરફ ફંગોળાયું. જ્યાં દોસ્તો, શ્રીલંકામાં તબાહી મચાવ્યા બાદ દીતવા નામનું ચક્રવાત હવે દક્ષિણ ભારત તરફ આગળ વધી રહ્યું છે. તો આ ગંભીર પરિસ્થિતિના કારણે તમિલનાડુના 4 જિલ્લામાં રેડ એલર્ટ તેમજ 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સાવચેતીના ભાગરૂપે 47 જેટલી ફ્લાઇટ તેમજ અનેક ટ્રેનો પણ રદ કરવામાં આવી છે. તો બચાવની કામગીરી માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. તો જેમાં વડોદરાથી પણ એનડીઆરએફની 5 ટીમોને ખાસ ચેન્નઈ ખાતે મોકલવામાં આવી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ગોલ્ડ લોનમાં 128.5%નો થયો વધારો. જ્યાં દોસ્તો, ભારતમાં ગોલ્ડ લોનમાં જબરજસ્ત વધારો જોવા મળ્યો છે. તો આરબીઆઈના રિપોર્ટ્સ અનુસાર ઓક્ટોબર 2025 સુધીમાં ગોલ્ડ લોનનું બાકી લેણું 128.5%થી વધીને રૂપિયા 3.38 લાખ કરોડનું થયું છે. તો છેલ્લા 12 મહિનામાં પર્સનલ લોનમાં થયેલા વધારાનો લગભગ ચોથા ભાગ ગોલ્ડ લોનનો છે. તો આ વધારો આંશિક રીતે મે 2024માં બેંકો દ્વારા ખેતી માટેના ગોલ્ડ લોનને પણ રિટેલ ગોલ્ડ લોનમાં સામેલ કરવાના આરબીઆઈના નિયમના કારણે થયો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારત એશિયા તેમજ પ્રશાંતમાં મેજર પાવર બન્યો. જ્યાં દોસ્તો, ઓસ્ટ્રેલિયાની લોવી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જાહેર કરાયેલા એશિયા પાવર ઇન્ડેક્સ 2025માં ભારત પ્રથમ વખત મેજર પાવર શ્રેણીમાં સામેલ થયું છે અને ત્રીજા સ્થાને પહોંચ્યું છે. તો અમેરિકા 80.5 સ્થાને પ્રથમ સ્થાને, ચીન 73.7 સ્થાને બીજા સ્થાને તેમજ ભારતની આ સફળતા તેની આર્થિક રાજદ્વારી તેમજ ભવિષ્યના સંશોધનની મજબૂત ક્ષમતા દર્શાવે છે. તો પાકિસ્તાન નબળી આર્થિક તેમજ સાંસ્કૃતિક અસરના કારણે ટોપ 15માંથી પણ 16મા સ્થાને ખસી ગયું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ટેરિફ બાદ ભારતની યુએસની નિકાસ ઘટી છે. જ્યાં દોસ્તો, 27 ઓગસ્ટથી યુએસએ ભારત ઉપર 50%નો ટેરિફ લગાડતા ભારતીય નિકાસ ઉપર ભારે અસર પડી છે. તો સપ્ટેમ્બરમાં અમેરિકામાં રત્નો તેમજ ઝવેરાતની નિકાસ 76% ઘટી હતી. જો કે યુએઈમાં સમાન માલની નિકાસ 79%, હોંગકોંગમાં 11% અને બેલ્જિયમમાં 8% વધી હતી. તો ઓટોમોબાઈલના ઘટકોની યુએસ નિકાસમાં 12%નો ઘટાડો થયો છે, જ્યારે જર્મની, યુએઈ તેમજ થાઇલેન્ડમાં સંયુક્ત નિકાસ 8% વધી હતી. તો ઝીંગા, ઇલેક્ટ્રોનિક મશીનરી તેમજ અન્ય માલ માટે પણ આ જ વાત સાચી છે.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો એસઆઈઆર અંગે મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, ચૂંટણી પંચે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર અંગે મોટો નિર્ણય લીધો છે. તો ઈસી એટલે કે ચૂંટણી પંચે 12 રાજ્યો તેમજ કેન્દ્રશાસિત પ્રદેશોમાં એસઆઈઆરની પ્રક્રિયા માટેની સમયમર્યાદા 7 દિવસ માટે લંબાવી છે. તેથી તમે 11 ડિસેમ્બર સુધી એસઆઈઆરના ફોર્મ સબમિટ કરી શકો છો. તો ઘણા રાજ્યોમાંથી અહેવાલો આવી રહ્યા છે કે ટૂંકી સમયમર્યાદાના કારણે બીએલઓ ઉપર દબાણો પણ આવી રહ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રૂપિયા 800 કરોડનું બોગસ બિલિંગ કૌભાંડ ઝડપાયું. જ્યાં દોસ્તો, Directorate General of GST Intelligence એટલે કે ડીજીજીઆઈ દ્વારા ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત અનેક શહેરોમાં મેગા ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં આશરે રૂપિયા 800 કરોડનું બોગસ બિલિંગ કૌભાંડ પકડાયું છે. તો તપાસમાં ડુપ્લિકેટ બિલ દ્વારા કરોડોની આઈટીસી એટલે કે ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવવામાં આવી હતી. જ્યારે ડીજીજીઆઈએ ગુજરાતના એએચ એન્જિનિયરિંગ તેમજ ભારત સેનિટરી સહિતના આ કૌભાંડમાં સંડોવાયેલા ચાર માસ્ટરમાઇન્ડની પણ ધરપકડ કરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સિમ કાર્ડ વિના વોટ્સઅપ અને ટેલિગ્રામ નહીં ચાલે. જી હા દોસ્તો, કેન્દ્ર સરકારે મેસેજિંગ એપ્સ એપ્લિકેશન માટે મહત્વપૂર્ણ આદેશો જારી કર્યા છે. તો હવે વોટ્સઅપ, ટેલિગ્રામ તેમજ સ્નેપચેટ જેવી લોકપ્રિય એપ્લિકેશનો એક્ટિવ સિમ કાર્ડ વિના ચાલી શકશે નહીં. તો આ નિયમ Telecommunication Cyber Security Amendment Rules 2025 હેઠળ અમલમાં આવ્યો છે. તો તેનો હેતુ ગુનેગારોને રિમોટથી નકલી એકાઉન્ટ ચલાવતા અટકાવવાનો છે. તો હવે વેબ બ્રાઉઝર યુઝર્સ માટે પણ દર 6 કલાકે ઓટો લોગઆઉટ પણ થશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સુપ્રીમ કોર્ટમાં 1 ડિસેમ્બરથી મોટા ફેરફારો લાગુ થયા. જ્યાં દોસ્તો, ચીફ જસ્ટિસ સૂર્યકાંતે સુપ્રીમ કોર્ટમાં 1 ડિસેમ્બરથી મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. તો આ ફેરફારોનો હેતુ મુલતવી રાખવાની પ્રક્રિયામાં સુધારો લાવવાનો છે, જેથી કેસો ઝડપથી ચાલે. તો હવે વ્યક્તિગત સ્વતંત્રતા તેમજ ડિમોલિશન જેવા તાત્કાલિક રાહત સંબંધિત કેસોની ઝડપથી સુનાવણી થશે. તો આ પગલાંથી કેસોની ફાઇલિંગ વ્યવસ્થિત બનશે તેમજ અનાવશ્યક અર્જન્ટ મેન્શનિંગની પણ પ્રથા ઉપર લગામ લાગશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, સેબીના ચેરમેનની ચેતવણી. જ્યાં દોસ્તો, તેજી વચ્ચે સેબીના ચેરમેનની ચેતવણી આઘાતજનક છે. તો સેબી ઇન્વેસ્ટર સર્વે 2025 અનુસાર ફક્ત 36% રોકાણકારોને શેરબજારનું પૂરતું જ્ઞાન છે, જ્યારે 62% હજુ પણ રોકાણ સલાહ માટે મિત્રો, સંબંધીઓ અથવા તો સોશિયલ મીડિયા ઉપર આધાર રાખે છે. તો તુહિનકાંત પાંડેએ કહ્યું હતું કે જાગૃતિ અને સમજણ સમાન નથી. તો માહિતી વિના ભાગીદારી લોકોને બિનજરૂરી જોખમમાં મૂકે છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ચીને એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કેપ્સ્યુલ વિકસાવી, તો 11 મિનિટમાં બીમારીનો રિપોર્ટ તૈયાર થશે. જ્યાં દોસ્તો, ટેકનોલોજીમાં ચીનની વાત કરીએ એટલે એની સાથે સ્પર્ધા બરાબર કહેવાય. તો હવે ચીને એક એવી કેપ્સ્યુલ તૈયાર કરી છે જે એઆઈ કેપ્સ્યુલ એન્ડોસ્કોપી હવે દર્દીઓને અનુકૂળ, પીડારહિત તેમજ ગેસ્ટ્રિક રિપોર્ટ તૈયાર કરે છે. તો આ નાનું કેપ્સ્યુલ ગળી લીધા બાદ લગભગ 11 મિનિટમાં વિગતવાર રિપોર્ટ તૈયાર કરી દેશે. તો શરીરમાં કયા પ્રકારની બીમારી છે તેનો રિપોર્ટ પણ તૈયાર કરવામાં કોઈ સમય પણ નહીં લાગે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. યુદ્ધ વિરામ છતાં પણ ગાઝામાં હુમલાઓ યથાવત છે. તો મૃત્યુઆંક 70,100ને પાર પહોંચ્યો છે. જ્યાં દોસ્તો, ગાઝામાં 10 ઓક્ટોબરથી યુદ્ધ વિરામ અમલમાં હોવા છતાં પણ ઇઝરાયલના હુમલાઓ ચાલુ રહ્યા છે. તો ઇઝરાયેલી સેનાએ હમાસના નવા લડાકુ વિમાનોને પણ ઠાર માર્યા હતા, જ્યારે ગોળીબારમાં બે બાળકોના પણ મોત થયા છે. તો ગાઝા આરોગ્ય મંત્રાલય અનુસાર યુદ્ધમાં મૃત્યુઆંક અત્યાર સુધીમાં વધીને 70,100ને પાર પહોંચી ગયો છે, જેના કારણે માનવતાવાદી સંકટ પણ વધુ ઘેરું બન્યું છે. તો યુદ્ધ વિરામ ઉપર ગંભીર સવાલ પણ ઊભા થયા છે.